પ્રેમિકાની બહેનપણીના ઘરે પ્રેમિકાને મળવા ગયેલા પ્રેમી, પ્રેમિકાના ભાઈ, મામા અને મામાના છોકરાએ ઢોરમાર મારતા મોત નીપજવા પામ્યું હતું, જેને લઈને પોલીસ દોડતી થવા પામી છે. સુરતમાં હત્યાના બનાવમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, ત્યારે વરાછા વિસ્તારમાં આવેલી માધવ પાર્ક સોસાયટીમાં રહેતી પ્રેમિકા તેની બહેનપણીના ઘરે ગઈ હતી, ત્યાં તેમણે પોતાના પ્રેમીને મળવા માટે બોલાવ્યો હતો. પ્રેમી યુવક પ્રેમિકાને મળવા આવ્યો હોવાની જાણ થતાં જ પ્રેમિકાના ભાઈ અને મામા તથા મામાના દીકરા એમ ત્રણ વ્યક્તિએ મળીને યુવકને ઝડપી લઈને ઢોરમાર માર્યો હતો. પ્રેમીને ઢોરમાર મારતા તે ગંભીર ઇજાના કારણે બેભાન થઈ ગયો હતો, જેથી પ્રેમીને હોસ્પિટલમાં ખસેડાતા તબીબે મૃત જાહેર કર્યો છે. યુવકને ઢોરમાર માર્યા બાદ આરોપીઓ નાસી ગયા હતા. ત્યારબાદ યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાતા ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. હાલ તો બનાવ લઈને પોલીસે કહ્યું હતું કે ત્રણ ઈસમોએ મૂંઢ મારમાં દોરડાને પટ્ટાથી માર માર્યો હતો, જેથી ઈજા પહોંચતા સારવાર દરમિયાન મોત થતાં તેના ભાઈએ ફરિયાદ નોંધાવી છે.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ ત્રણ ઈસમોએ એક વ્યક્તિને મૂઢ માર તેમજ દોરડા તેમજ પટ્ટાથી માર મારી અને ઈજા પહોંચાડતા સારવાર દરમિયાન મરણ જતા મરણ જનારના ભાઈએ વરાછા પોલીસ સ્ટેશનમાં ખૂનની ફરિયાદ નોંધા નોંધાવેલ છે. આ સમગ્ર બાબતે ફરિયાદ હકીકત જોતા મરણ જનાર વ્યક્તિને એક તરુણ મહિલા સાથે પ્રેમ સંબંધ હતો અને ગઈકાલે તે એને મળવા માટે ગયેલો. એ દરમિયાન જે તે મહિલાના ભાઈને આ વાતની ખબર પડતા મહિલાનો ભાઈ તેમજ તેના કાકા તથા મામાનો દીકરો ભાઈ એમ ત્રણ વ્યક્તિઓ આ મહિલાના ઘરે જઈ અને તેને માર મારતા મરણ જનાર વ્યક્તિનું મોત થતાં આ ખૂનનો બનાવ બનેલો છે. આ ત્રણેય વ્યક્તિઓને કે જેઓએ આ ગુનો આચરેલ છે તેઓને ડિટેન કરવામાં આવ્યા છે અને હાલ વૈજ્ઞાનિક ઢબે તપાસ ચાલુ છે. પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી ગાબાણીનાઓ દ્વારા કરવામાં આવી રહી છે.
વધુમાં મૃતક યુવાને મહિલા સાથે પ્રેમ સંબંધ હતો, તેમને મળવા ગયો. આ વાતની ખબર પડતા જ ભાઈ તેના મામાને મામાના દીકરા સાથે પહોંચી ગયો હતો અને મૃતકને માર માર્યો હતો, જેથી યુવકનું મોત થવા પામ્યું છે. હાલ તો પોલીસે આરોપીને ઝડપી લઈને પુરાવા એકત્રિત કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.